તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. ગોંડલમાં રાજનીતિ હવે તેજ થઈ ગઈ છે. જે મહત્વના સમાચાર મળી રહ્યા છે, ગોંડલમાં રાજનીતિ તેજ થઈ છે. ગણેશ ગોંડલના પડકાર બાદ અલ્પેશ કથીરિયા ગોંડલ પહોંચશે. તો પોસ્ટ વોર ચાલુ હતો, અલ્પેશ કથીરિયા ગોંડલ પહોંચે તે પહેલા વિરોધ જોવા મળી રહ્યો છે. આ સાથે જ સામસામે સોશિયલ મીડિયા પર પોસ્ટ વોર પણ ચાલુ હતું. ભાજપના ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલના તરફેણમાં માહોલ બનાવવામાં પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ભાજપના જ નેતાઓનો વિરોધ થઈ રહ્યો છે. તો પોલીસ વિભાગે સુરક્ષા વધારી દીધી છે. જે મહત્વના સમાચાર મળી રહ્યા છે, ગોંડલમાં રાજનીતિ હવે તેજ થઈ છે. તો ગણેશ ગોંડલના પડકાર બાદ અલ્પેશ કથીરિયા ગોંડલ પહોંચવાના છે. તો અલ્પેશ કથીરિયા ગોંડલ પહોંચે તે પહેલા જ વિરોધ જોવા મળી રહ્યો છે.
જનતા માટે કે અહીંયા દાદાગીરી છે, સુખી નથી, એટલું જ કેવું છે એ મહિલાને બધાને કે અમારી ગોંડલની પ્રજા એ ખૂબ જ સુખી છે. અમે 18 વરણ હારે એક થાળીમાં બેસીને જમીએ છીએ. તો તમારે જે કાંઈ કરવું હોય એ તમે લડીને કરો, ચૂંટણી લડીને કરો અને અમને ગુમરાહ ન કરો, આટલી જ વિનંતી છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા આશીષ. આશીષ, જે રીતનો માહોલ ગોંડલમાં સર્જાયો છે, શું વિગતો મળી રહી છે?
ગોંડલમાં એ રીતે પાટીદાર આગેવાનો છે તે ગોંડલ આવવાના છે, ગણેશ ગોંડલના પડકારવા છે, તે અલ્પેશ કથીરિયા સહિતના લોકો જે નેતાઓ છે તે અહીંયા પહોંચવાના છે. ત્યારે તેમનો છે તે વિરોધ અત્યારે હાલ હું તમને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ, કારણ કે જે તેમનો સીધો જ વિરોધ અલ્પેશ કથીરિયા પહોંચતા છે તે શરૂ થયો છે. કારણ કે કાળા વાવટા અને નો મોર ગોંડલની જનતાના એક જ નારો, જ્ઞાતિવાદીને જાકારો સહિતના જે પ્રશ્નો અને જે ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે તેને લઈ અને જે આખો જે વિવાદ છે તે સામે આવ્યો હતો. અને ત્યારે હવે અત્યારે જે અલ્પેશ કથીરિયા સહિતના જે નેતાઓ છે તે અહીંયા ગોંડલ પહોંચ્યા છે. ત્યારે હું તમને સીધા જ દ્રશ્ય બતાવવા માંગીશ, કારણ કે અહીંની જે જનતા છે તે તેમની સાથે છે અને ગણેશ ગોંડલની સાથે છે અને તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્તમાં અહીંયા ગોઠવવામાં આવ્યો છે. એટલે હું તમને સીધા જ લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે લોકો છે નો મોર નો જે રીતે અડધી રાતનો હુંકારો એટલે ગોંડલ ગણેશનો, ગોંડલ ગણેશ, આવી રીતના જે પોસ્ટરો છે તેવા અત્યારે હાલમાં રહીને કાળા વાવટા લઈ અને વિરોધ કરી રહ્યા છે. આ સાથે અનેક નેતાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. આપણે અહીંયા જે સમર્થક છે તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું, શું કહેશો? ગોંડલમાં જે ગોંડલ
આજે 18 વર્ષ જો એની સાથે આજે 18 વર્ષની સાથે લાઈવ ગણેશભાઈનું તમે જો ગોંડલમાં આવીને પૂછો ગણેશભાઈ શું છે, દરેક જ્ઞાતિની વચ્ચે રહેનાર ગણેશભાઈ છે. અમે વાલ્મીકી સમાજ મહામંત્રી તરીકે ધર્મેશ ઉપાધ્યાયને પૂરું સમર્થન આપતો ગણેશભાઈના પરિવાર, ગણેશભાઈ અમારી સાથે રહે છે અને રહેવાના છે. અમે પણ
અને સ્થાનિક જે છે તે ગણેશભાઈના સમર્થનમાં આવ્યા છે અને તેમને સપોર્ટ કરી રહ્યા છે. અને જે રીતે સીધા દ્રશ્ય લાઈવ બતાવવા માંગીશ કે જે રીતે શાંતિ, સલામતી, એકતાનું પ્રતીક, નો મોર, અડધી રાતનો એવા બેનરો સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અત્યારે અલ્પેશ કથિરિયા પહોંચવાના એ પહેલા જઈને મોટો છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ત્યાં સીધા જે અગ્રણી છે રાજભા, જે
જે રીતે ગોંડલને બદનામ કરવાનો પ્રયત્ન આવા આવારા તત્વોએ કર્યો છે, બસો બેસીને શાંતિ દોડવાનો પ્રયત્ન કર્યો છે. વિરોધ રીતે
જી.
બદનામ કરવામાં આવે છે.
જી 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 આશીષ, આભાર સમગ્ર માહિતી માટે.